જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનું કામ છે ખેતરમાં પાણી વાળવાનું અને ખાતર નાખવાનું. તો બન્યા રહેજો પૂરા વિડીયોમાં. તો મિત્રો, જોઈ શકો છો, અમે ખેતરમાં આવી ગયા છીએ સવાર સવારમાં અને આપણા તમાકુ આવડી થઈ ગઈ. અને આપણે દરરોજ વીડિયો આવે છે કે શું શું કરવાનું, શું શું નહીં. તમે જોઈ શકો છો, પાઇપલાઇન લોબી કરી પાણી વાળવાનું આજે આમાં તમાકુમાં. તો તમે વિડીયોમાં બને રહેજો અને વીડિયો કેવા હશે મિત્રો, એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવો.
અમારા જવું છે. અમે ખેતરમાં જવા આવ્યા હતા. અમારા નરોડા, અમે નરોડાથી આવ્યા હતા તે જોવા આવેલા થઈ ગયા.
તમે જોઈ શકો છો મિત્રો, આ ઘઉં કેટલા સુંદર છે.
અરે, નીરે નતા ગયા.
ઘઉંની બાજુમાં ઈંડા છે, આ મંદિર છે. તો અમે મરચાં લઈને આવી ગયા છે ભાઈઓ, હવે જઈએ છે ઘરે. આ છે કારો અને એ કઢી બનાવવાની હતી ઘરે, તે મરચાં લેવા આવ્યા હતા ખેતરમાં. જોઈ લો.
તો મિત્રો, કોમે આવી ગયા છીએ. ગરમી લાગે તો જેકેટ કાઢી નાખ્યું આપણે. તો તમે જોઈ શકો છો, આ રોપડી અને આપણામાં આજે ચાર ઉગી છે, જે વચ્ચે વચ્ચે છોડના એ કાઢવાની છે. તો બીજા અમુક ચાર થઈ ગયા, હવે બાકી તમે જોઈ શકો છો, કામ ચાલુ. તો મિત્રો, જો અમારે જયલા હવે બે રહ્યો, ફોન જોવો.